હેલો નમસ્કાર મિત્રો, જય ગૌ માતા, જય શ્રી રામ. આજે મિત્રો ચલો જે નંદી ગાય માતા છે, બરોબર છે, જે એને ગળામાં કોઈ સાલા નબીરાઓ કોઈએ વાયર અંદર બાંધી નાખ્યો છે, તે બિચારો બહુ પીડિત થાય છે અને જે વાયર ગળા બહુ ખૂપી ગયો અને બધા ભાઈઓ અત્યારે આવે છે અને જે ગળા વાયર છે એમ છોડવાનો પ્રયત્ન કરીએ, પકડવા નથી દેતો પણ તે છતાં કોક કરે. ચલો ભાઈ બીજાને ફોન કરી બોલાવો ફટાફટ, હેડો. બતાવો ભાઈ કેમેરામેન ફટાફટ જઈને બતાવો કેટલો પેલો વીતે છે. ચલો એટલે કટ કરજે. ઓહો હો, ઉભા રહો, પહેલાથી બહાર ડાયરેક્ટ ઉભા રહો, કૂકો મત કરો, ઉભા રહો. ધીરે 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 ધીરે. બતાવો. શું કર્યો એટલે ખડા એ શું કર્યું? લે હાલો ઉભા રહો તો મોતી આ બધા તો એના જાય જે બાજુ જાય બધું. કમલા રોડ છે કમલા.
અલ્યા અલ્યા ખોટા વગર ન રહે ભરાય.
એક પાહોમાં આવ્યો જ નહીં.
બાઈક લાવો લે બેન.
હા,
બાઈક કરો છે.
હજાર રીત કરવું પડશે.
જો ઉભો લા, ઉભો રે, આજે એન ભાઈ ક્ષેત્રમાં.
બરાબર.
એક ખાલી દોડો પર માથામાં પડતો તો પકડ ઘણો.
અલા પેલા જઈ ગયા બાઈક લે ભાડ્યા.
કરી નાખ્યું.
અલ્યા કમલા જતો રોમલા ઉડી બો. એ દીના પેલા રાતો રહે અલ્યા કમલા ખેતરમાં.
હવે બધું
હાય હાય હાય.
આમ બધા ભાઈઓ ભેગા મળીને બહુ ઉડ્યા, બહુ કોશિશ કરી, પણ હજી પકડવા નથી ગયા અમને. તો ચડો તો નથી મળવાનું, દલપત શું કહેવાનું?
12 વાગે તો હોવા જ લાવવાનો.
12 વાગે એને પકડવાનો છે.
પકડવાનો છે છેલ્લે. ના તો 1 વાગે.
હવે તો ગમે ટાઈમ થાય, પણ એની વાયર તમે ગળા છોડાવી પર બધાની હાલત ખરાબ થઈ ગઈ છે, બહુ કોમ કરતા નથી, બરોબર ઉડ્યા, બહુ નથી પકડાઈ, પડતું છેવટે પકડીને વિડીયો અમને તમને બતાવ.